મરી એમાં?
એમાં તો હજી બહુ બસ આમ ગોથા મારે છે.
થઈ ગઈ.
આ તો હાવ લાલ થઈ ગયો છે. હવે આને નહીં સારવાર કરી તો આ બધો લાલ કપા થઈ જાય છે.
આમાં ફાલે ફૂલે અત્યારે મસ્ત એવો છે.
ફાલ ફૂલ તો સારો લાગ્યો છે. હવે વરસાદ આવશે તો બધે ફાલ કરી જાય.
એટલે તું એકલી નો વીણ લે.
એકલા થોડુંક ઉઠે. 10 વીઘાનો કપા છે. 10 વીઘાનો કપા એકલા એકલા વીણ્યા રે.
અરે.
બાયુને કેટલ કપા કેટલો ઉકલે?
એ અત્યારે ઉકલ છે ની પલ્લી ગયો.
પલ્લી ગયો છે ને એટલે ડાબખા ઓલા થઈ ગયા છે.
સોટી.
આમાં કઈ હાથી તો હાલે નહીં. હવે પાટલામાં હા ખડની દવા જ મારવી પડશે.
હાથી આલ્યું તો નુકસાની થાય કા?
તો આ બધું ભાંગી જાય ને ડાયરું ને બધું ભાંગી જાય. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વિડીયોમાં. તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને હર હર મહાદેવ. આજે વિડીયોની શરૂઆત મેં કરી છે. આપણે આવી ગયા છીએ કપાસવાળી વાડીએ. આ વાડીએ દવા છાંટવાનું કામ ચાલુ છે. આ રહ્યો અમારો કપાસ. તો અત્યારે કપાસમાં જાજી જોરદાર જીવાતનો અટક આવ્યો છે. ભાદરવો મહિનાની ખૂબ ગરમી પણ પડે છે. આ કારણે દવા પણ ઘાટી છાંટવી પડે છે. સવાર સવારમાં ખૂબ ઝાકળ આવ્યો છે. દવા છાંટવાનું કામ ચાલુ છે.
તો દર્શક મિત્રો, સરસ રીતે અમારા ઘરના આજે એક વિડીયોની શરૂઆત કરી છે. જોકે હજી બોલતા ઓછું ફાવે છે, પરંતુ ક્યારેક ક્યારેક આપણે ટ્રાય કરાવશું, બોલતા શીખીએ અને વિડીયોમાં આવે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કંઈક કપાસવાળી વાડીએ. અને અત્યારે આ જોકે હાલ તો અમે સવારમાં વહેલા આવી ગયા હતા અને દવા છાંટવાનું ચાલુ પણ કરી દીધું હતું. આપણે ઝાકળનું ખૂબ જોર હતું એટલે આપણે કંઈ વીડિયો શૂટ કર્યો નહોતો. ને અત્યારે સરસ મજાનો એવો તડકો નીકળી ગયો છે ને આપણે કપાસમાં અત્યારે આમ જોવા જઈએ તો જોરદાર એમાં હેટેક છે. અત્યારે થ્રીપ છે, કથીરી છે, સફેદ માખી છે, લીલી પોપટી છે અને ક્યાંક ક્યાંક રાતડીઓ પણ દેખાય છે. જો આમાં આપણે દવાનો છંટકાવ અત્યારે નહીં કરશું તો કપાસ આપણો લાલ થઈ જાય એવી શક્યતા છે. તો અત્યારે આપણે એના માટે કઈ દવા જે આપણે કાલે બતાવી છે, છતાં પણ આપણે કહી દઈએ કે આપણે આ કંઈક ફ્લી નામની દવા છે. આમાં તમામ પ્રકારની ચૂસિયા જીવાત છે એમાં મરે છે. ને આમાં ત્રણ પ્રકારના કંઈક આમાં ઝેર છે, પાયથ્રી ક્લોસિન, ડાયનો ક્લોસિન અને ડાયક્રોએશન ન્યુરોન, એવું કંઈક આમાં ત્રણ પ્રકારના ઝેર છે ને આમાં તમામ ચૂસિયા પ્રકારની જીવાત મરે છે. અને બીજો આપણે એક સાથે સાથે એમાં આ સાપ પાવડર પણ એમાં નાખતા જઈએ છીએ, જેથી કરીને અત્યારે જે વરસાદ ગયો છે તો એમાં ફૂગનું પણ કામ થઈ જાય. ને આ જે સાપ પાવડર છે એમાં કાર્બન ડાયોક્સાઇડ ને મેન્કોઝેબ બે પ્રકારના આમાં ઝેર આવે છે. તો આપણે આ પ્રમાણમાં કંઈક આપણું દવા છાંટવાનું કામ ચાલુ છે. જો કે અત્યારે અમે સવાર સવારમાં તો વહેલા આવી ગયા હતા, એટલે કે.
ઘણી ખરી તો છાંટી દીધી છે. અને આ વખતે આપણે જે દર વખતે આપણે આ 10 વીઘાનો કપાસ છે એમાં 25 પંપ નાખતા હતા, પરંતુ આ વખતે થોડીક ઘાટી છાંટવી પડે છે, કારણ કે જીવતનું એટક જ એવો છે જોરદાર કરીને. એટલે આ વખતે કંઈક થોડીક ઘાટી છાંટવી પડે છે. અત્યારે જો કે મેં ઝાકળના તો અત્યારે પલ્લી જ ગયા છીએ દવા છાંટવામાં, ને હવે કંઈક તડકો નીકળ્યો છે તો આપણું કંઈક દવા છાંટવાનું કામ અત્યારે ચાલુ છે. તો દર્શક મિત્રો, અત્યારે કંઈક આમ દવા છાંટવાનું ચાલુ છે ને ચાલો હવે આપણે કપાસમાં ચક્કર મારીએ તો આ પ્રમાણમાં કંઈક આપણો કપાસ છે. જો કે આવા પાંદડા અમુક રાતડના થઈ ગયા છે. એમાં કેવી એમાં સટાઈ ગઈ છે.
આમાં સટાઈ ગઈ છે.
એમાં કઈ
કેવીક મરી છે ને કેવીક જીવે છે ને એમ બધું.
એમાં છાંટી એનું કલાક જેવું થઈ ગયું છે. મરી એમાં?
એમાં તો હજી બહુ બસ આમ ગોથા મારે છે.
એ કઈ ઘડીક વારમાં તો કઈ ન મરી જાય.
ના હવે ગોથા મારે છે એટલે હવે તો મરી તો જાહે.
ઓલો સોડો જો કેવો રાતો થઈ ગયો.
આ તો હાવ લાલ થઈ ગયો છે. હવે આને નહીં સારવાર કરી તો આ બધો લાલ કપા થઈ જાય છે.
આમાં નો રાતો થઈ જાય બધો. તો આ પ્રમાણમાં આપણો કંઈક દર્શક મિત્રો કપાસ છે. અને જો કે આમ તો અત્યારે ફાલે ફૂલે અત્યારે મસ્ત એવો છે. કેવા ફાલ ફૂલ લઈ ગયેલી?
ફાલ ફૂલ તો સારો લાગ્યો છે. હવે વરસાદ આવશે તો બધે ફાલ ખરી જાય.
અત્યારે
આટલે જ્યાં સુધી ખૂબ મહેનત કરી પણ આ બધું ખરી જવાનું લાગે.
આ અત્યારે જે વરસાદ છો અત્યારે તો કઈ ખરે છે.
અત્યારે જ ન ખરતા પણ હવે
બે દી પછી કદાચ
એવું લાગશે એટલે તડકો બહુ ખૂબ પડશે એટલે ખરી છે લાગે એવું.
અત્યારે એના માટે આપણે જે આ ફૂગનાશક નાખીએ તો ખરવાનું પ્રમાણ ઓછું રહે.
ઓછું રે.
આપણે આ દવા છાંટે જઈને પછી જો એટલે અત્યારે તો પાટલા થોડાક ભીના છે, પછી આ દવા છાંટા જઈને પછી આપણે આમાં પાલર પાણી ઉતારી દેવું, એટલે ફાલ ફૂલ જે ઓછો ખરે, જે નકર તો ઘણું ખરશે.
ઓછો ખર
તો અત્યારે તો પાટલા ભીના છે, પણ આ દવા છાંટે છે પછી બે દી પછી પાલર પાણી ઉતારી દેવું છે.
ઉતારી દેવું છે.
તો કપાસ ચીક ચીક તળી ગયો લાગે છે.
હા, કપાસ તળી ગયો છે.
એટલે તું એકલી ન વીણ લે.
એકલા થોડોક ઉઠે. 10 વીઘાનો કપાસ છે. 10 વીઘાનો કપાસ એકલા એકલા વીણ્યા રે.
અરે હું બાયુ ને કપા બહુ ઉકલે.
બાજુને કેટલ કપા કેટલો ઉકલે?
એ અત્યારે ઉકલ છે ની પલ્લી ગયો,
પલ્લી ગયો છે ને એટલે ડાબખા ઓલા થઈ ગયા છે.
સોટી ગયા બધા.
હા.
આમાં ખડે ઉગ્યું લાગે છે.
હા,
આમાં આપણે પછી ખડની દવાઈ મારવી જોઈએ.
પાટલામાં મારી દેવું એટલે હવે આમાં કઈ હાથી તો હાલે નહીં. હવે પાટલામાં હા ખડની દવા જ મારવી પડશે.
હાથી આલી તો નુકસાની થાય કા?
તો આ બધું ભાંગી જાય ને ડાયરું ને બધું ભાંગી જાય.
ડાયર બધી ભાંગી જાય.
નુકસાની જાજી થાય. એટલે આપણે હવે આપણા 5G કપાસ છે, એટલે આમાં જો આપણે ગ્લાયસિલ મારીએ તો હાલે એવું છે. આપણે સ્ટોમ કે ગોલ કે એવું આમાં કાંઈ નથી પાયું, પરંતુ જે આપણે આમાં 5G કપાસ છે એટલે આમાં જે આપણે ગ્લાયસિલ નામની દવા આવે છે, જે જો કે પડીકી પણ આવે છે, એટલે આપણે ગ્લાયસિલ આમાં મારશું એટલે આપણું જે ખડ છે બધું એ સાફ થઈ જાય.
ખડ બધું ચોખ્ખું થઈ જાય.
તો આપણે ઓલા શેઢે એક અડદની હાર કરેલી છે ને એક તુવેરની હાર કરેલી છે. તો ચાલો એ પણ હવે બતાવીએ, આપણે ચક્કર મારતા જઈએ અને બતાવીએ. અત્યારે જો આ એક ખડ છે ને ઈ શું છે?
આ નારી કહેવાય, નારી. તમે જેમ કહેવાની એમ વધારે જ.
ઈ પછી ફૂટે બહુ કા?
હા, આ ગમે એટલી વાર લ્યો ને એટલે એક બે દી જાય એટલે પાછું આજ લઈએ એટલે કાલી પાછી ફૂટ પકડી જાય.
ઈ 4-5 દીમાં તો હતી ને એવી ને એવી
એની પાછી મોટી થઈ જાય. નારી નો આ ખડ એક નો હારું,
બીજું હું ખડ હારું?
ખડ એક જાતનું નો હારું, પણ આ ખડ વધારે નુકસાન કરે.
એ જાતું જ નથી ગમે એટલે આપણે એમાં નીંજી કે ગમે એવું હાથી હાકી આપણે હાવ જડમૂળમાંથી કાઢી નાખીને તો જ એમાંથી કદાચ જાય. તો નારી એટલામાં વધારે છે કા?
એટલેથી એટલું વધારે.
આમ તો કઈ બહુ નથી, ઓલી બાજુ નથી.
આમ નથી, એટલા પાટલા નથી.
કપા આમ એકલા છે. ફાલ ફૂલ અત્યારે કેવો મસ્તીનો લાગ્યો છે.
કપામાં ફાલ ફૂલ લાગ્યો છે ને બધું. હવે વરસાદ આવશે તો હવે આનાથી વધારે નુકસાની થવાની.
હવે જે વરસાદ આવશે ને બધું નુકસાની નો
નુકસાનીમાં બધો જેટલો ફાલ લગાડ્યો છે એ બધો ખરી જાય.
જો અત્યારે કેવા સાપા મસ્તીના બેઠા છે.
હા, ફૂલ સાપા બેઠા છે.
આ કપાને પછી આ નવી ફૂટે નીકળી છે મસ્તીની છે.
હા, ડાયરું ફૂટી છે બધી કોર ફરતી કોર
હા, ક્યાંક ક્યાંક મોટું ખડે છે. એકાદો આટો મારવો જોઈએ, કેમ થાય?
ખડ એ હા લઈ લેવું, મોટું મોટું લેવાઈ જાય એટલે પછી
એકાદો આટો મારી લેવું, મોટું મોટું લેવા જાય ને પછી દવા છાંટી ને તો ઝીણું ઝીણું જે છે ને એ બધું ચોખ્ખું થઈ જાય.
બધું ચોખ્ખું થઈ જાય.
જો અત્યારે જો કપા મસ્ત,
આ ફૂલ ડાયરું ને બધું આમ હારો ફાલ ને ફાલે ફૂલે ખૂબ જ હારો છે.
અત્યારે જો આમ અત્યારે મસ્તીનો ફાલે ફૂલે છે.
આ ફાલ ફૂલે અતિશય હારો છે, પણ હવે આનું વરસાદ થાય તો આપણા પાકમાં રે.
હવે વરસાદ ન આવે ને, વરસાદ ન આવે ને તો કપા એકલા થાય આ વર્ષે, પરંતુ
વરસાદ આવશે તો બધું ખરી જાય, ખરી જાય.
વરસાદ આવશે તો બધું ખરી જાય. તો આપણે પોગવા આવ્યા છીએ આ કંઈક શેઢે, અને આ શેઢે આપણે કંઈક હવે આમાં હાથી નથી રાખવું, એટલે આપણે આમાં એક તુવેરની હાર કરી છે અને એક અડદની હાર કરી છે. અને અડદ તો આપણે જો કે વીડિયો એક બનાવ્યો હતો, એમાં કઈ બધે પલ્લી ગયા હતા, એટલે આપણે પાસતરા વાવેલા છે.
તો આ શેઢે હવે પોગવા આવી ગયા છીએ. તો આ છે આપણી એક તુવેરની હાર છે અને એક છે અડદની હાર.
તુવેરની હાર, એક અડદની.
આપણે હવે આમાં કઈ હાથી આંકવું નથી એટલે
આમાં તો નીંદી લેવું.
આમાં દવા હાલે. આમાં જે આપણે ઓલી માંડવી છાંટી ને, ઓલી કી મારતા આપણે સકેત સકેત ને હા ઈ એ આપણી બે પપની જે પડી છે એટલે આ શેઢો ચોખ્ખો થઈ જાય.
હા, સકેત સકેત ચોખ્ખો થઈ જાય.
તુવેર જો અત્યારે ઝીણકી ઝીણકી છે, હાઈ ક્લાસ.
હા, તુવેર એક વાર બધી બરી ગઈ, આ ફરી વાર છે હવે.
બીજી વખત વાવી,
હવે ભગવાન આખા વરણ તુવેર ખાવા દે.
નકર તુવેર વગર ના રહેવું. પેલા તો માંડવીમાં વાવવાનું ગણતરી હતી એટલે તો કઈ વાવી જ નથી.
વાવી નહીં,
માંડવીમાં પછી આપણે જે માંડવીના પાટલા હતા એ અડી ગયા એટલે કશી પછી કઈ વાવ્યું નહીં.
વાવ્યું નહીં. અડદ આપણે પેલા તો વાવ્યા, એ તો કઈ થયા નહીં, એમાં બધો ફૂગી ગયા.
હું કઠોળ તો
હવે આ બીજી વાર વાવ્યા છે,
અત્યારે આ થઈ જાય કેમ લાગે?
હવે થાય પછી ખબર પડે. અત્યારે તો ઝીણા ઝીણા છે, વરસાદ આવે તો હુકાઈ જાય.
આમાં જીવ આમાં જીવે તે બહુ છે જો.
હા, એમાંય રોગ છે, એકલા ઓલું જ ઉડેસ, ધોરી માખું ને ધણ ઉડેસ.
તું ધોળી માખીને ધણ ઉડે. આ છે આપણા બાજુવાળાનો કઈક કપાસ, એને પણ કપાસ જો કે કપાસની રોનક સારી છે અત્યારે અમારા વિસ્તારમાં અત્યારે રોનક સારી છે. આ છે આપણો કપાસ કંઈક 10 વીઘાનો છે અને આમાં આ વખતે આપણે છાંટવાના છે કંઈક 40 પંપ. આ રીતે કંઈક ઘાટી દવા મારવાની છે. તો અત્યાર સુધી તો આપણે 20 પંપ જેવું તો અત્યારે સટાઈ ગયું છે, એટલું નહીં સટાઈ ગયું
હા, એટલું સટાઈ ગયું. હવે
એટલે આજ કઈ બપોર સુધીમાં નહીં સટાઈ રહી ને
ન સટાઈ રહી એટલે રહી જાય, એ બધી બહુ પછી છાંટશું.
બપોર એ ટાઢા પરે
ટાઢા પોરે આવવું જોઈશે, તડકા વખતની તો દવા ન હાલે,
તડકા વખતની તો ન હાલે. તો આ રીતનું કંઈક અમારી તુવેર છે અને આ પાસતરી વાવી છે. જો હવે કદાચ થઈ જાય તો ખાવા પૂરતી એકાય આપણે અહીંથી આ શેઢેથી ઠેઠ ઓલા શેઢા લગ્ન વાવી છે ને આમાં ઝીણું ઝીણું ખડ પણ નીકળી ગયું છે. તો આમાં જે આપણે સકેત પડી છે એ આપણે બે પંપની આમાં છે. જો કે આમાં જોઈએ તો એક જ પંપ, એટલે બે વખત આમાં સટાઈ જાય. તો આ રીતનું કંઈક અમારે પસાટે હવે કઈ હાથી હાલે એવું નથી પાછળના ભાગમાં, એટલે હાઈ ક્લાસ રીતે એક અડદની હાર કરી દીધી છે અને એક તુવેરની હાર કરી દીધી છે. એટલે આપણે ખાવા પૂરતી કદાચ થોડાક અડદ પણ થઈ જાય ને તુવેર પણ થઈ જાય. તો આ રીતનું કંઈક અમારું આ 10 વીઘાનો કપાસ છે. આપણે કપાસમાં ખાસ જરૂર કામ હોય ત્યારે જ આ વાડીએ આવીએ છીએ અને આજ કંઈક છાંટવાનું ચાલુ છે દવા. તો હાલો હવે ભરો, નકર સટાઈ નહીં રહી.
સટાઈ નહીં રે.
અત્યારે વાગી ગયા છે 10 તો થઈ ગયા છે. જો ત્યાં અમારી ઘડિયાળ, હા જો 10 તો વાગી ગયા છે.
સવારમાં વહેલા આપણે કેટલા વાગ્યા? 6 વાગ્યા ઘરેથી નીકળી.
6 વાગ્યાથી ઘરેથી નીકળ્યા હતા.
ઝાકળ થોડોક હતો એટલે કપડા આમ પલળી ગયા છે.
એટલે આપણા કપડા પણ ભીના થઈ ગયા છે. પલળી જશે તો તડકા વખતની દવા ન હાલે, એટલે વહેલું જવું પડે.
હા,
ઝાકળના ભીના તો થઈ જાય પણ તોય વહેલું જવું પડે.
તડકાની પછી નિરાય એમ.
નિરાત તડકાની દવા છાંટવામાં ન.
હાલો પંપ ભરો.
હા.
આપણે હવે જઈશું ઓલા શેઢે. આપણે નથી આ ચાલતા ચાલતા આપણે આવ્યા હતા. આપણે જે આ તુવેર ને આપણો આ કંઈક પોસાટનો કપા ને એવું બધું આપણે તમને બતાવ્યું છે. તો હવે જઈશું ઓલા શેઢે. તો અહીં જો સાપા ખરી ગયા કે?
હા, આ કેટલા બધા સાપા ખરી ગયા. 4-5 ઝીંડવા ઓછા થઈ ગયા.
<laughs>
અમે ઝીંડવા બંધાઈને જે વરસાદ આવે એટલે બધું ખરી જાય.
આમાં ઝીંડવા કેટલા છે ગણી તો એમાં એક છોડવામાં કેટલા કઈ છે?
એક છોડવામાં છે 1, 2, 3, 4, 5, 6 ઝીંડવા છે ખાલી.
તો હજી તો ખાલી આપણો ફાલ લાગવાનો બાકી છે અને
બાકી છે ને આ બધા ફૂલ સાપા ખરી ગયા છે.
હજી તો ખરશે તો નિરાંત રે ઢગલો થાય મોટો જબર હાવણાથી વાળી લે ને એવો. તો એના માટે હે ને અત્યારે પાલર પાણી આપી દેવું ખૂબ જરૂર છે. જોકે અત્યારે ભીના પાટલા છે એટલે નહીં, પણ બે દી પછી કંઈક આમાં પગ જલું થાય એવું પછી આમાં પાલર પાણી દઈ દેવાય.
થાય એટલે પાઈ દેવું.
તો ચાલો હવે આપણા પંપ ભરો, નકર પછી સટાઈ નહીં રે બપોરે.
નહીં રે.
ભાઈ કે હક નો થાય, એકાદું જો એક ખડ ઉપાડતી જ આવતી હોય. રસ્તામાં નાખી દીધું છે. તો હાલો હવે પંપ ભરીને આપણે છાંટવાનું ચાલુ કરી દઈશું. તો ચાલો દર્શક મિત્રો, આપણે હવે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. જો કે આ વખતે આપણે કઈ ડોઝ તો નથી બનાવ્યો, આપણે માપિયા દ્વારા જ નાખીએ છીએ. આ સાપ પાવડર આપણે આમાં 25-25 ગ્રામ લખ્યું છે, તો આપણે એક એક જે માપ્યું છે એક એક નાખતા જઈએ છીએ. એટલે કઈ જાજી દવા નહોતી, ખાલી બે પ્રકારની જ હતી, એટલે આપણે કઈ ડોઝ નથી બનાવ્યો. તો આ રીતનું કંઈક સાપ પાવડર નાખતા જઈએ છીએ. પાવડર નાખીને થોડું થોડું પાણી નાખી દઈએ એટલે મિક્સમાં થઈ જાય છે. અને જે આપણે આ દવા છે એમાં આપણે ચાલી ચાલી પ્રતિ પંપે નાખતા જઈએ છીએ. હવે કંઈક 40નું માપ્યું છે, તો એક એક માપ્યું આપણે નાખતા જઈએ છીએ.
તો આ રીતનો આપણે આ વખતે કઈ ડોઝ નથી બનાવ્યો, એટલે આમ રીતે નાખતા જઈએ છીએ. તડકાની સાટવી ત્યાં પડે હો.
હા, તડકાનું કેમ?
તડકો એવો ને ઉકળાટ એવો.
ઉકળાટ થાય ને તડકો એ લાગે ને.
હા, તો એટલે તું એકલી નહીં શાક દે.
એકલા દવા ન છટાઈ દે હો એટલી બધી. 40 પોપ છાંટવા એટલે 20 પોપ છટાઈ જાય તોય નો જ ઘૂટે.
તો દર્શક મિત્રો, આપણે હાઈ ક્લાસ રીતે હવે પંપ ભરાઈ ગયા છે અને આપણે છાંટવાની શરૂઆત પણ જો કે વહેલી જ કરી દીધી છે. અને હવે આપણે જઈશું કંઈક દવા છાંટવા. તો આ રીતનો કંઈક અમારો કપાસ છે. તમારો કપાસ, તમારા વિસ્તારમાં કેવો કપાસ છે કોમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.